નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. રાજકોટમાં થયેલા અગ્નિકાંડમાં અઠ્યાવીસ લોકો જીવતા ભૂંજાઈ ગયા બાદ સરકાર સફાળી જાગી છે. ગાંધીનગર સચિવાલય ખાતે બેઠકોનો ધમધમાટ પણ શરૂ થયો છે. મુખ્યપ્રધાન ભૂપેન્દ્રભાઈ પટેલ રાજ્યની તમામ શાળા, કોલેજ, ધાર્મિક સ્થળ, hospital, mall, tuition class, game zone તેમજ જાહેર હરવા ફરવાના સ્થળો પર ચેકિંગના આદેશ આપ્યા છે. સ્થળો પર ફાયર એનઓસી સહિતના જરૂરી સરકારી મંજૂરીઓ નહીં હોય તેમની વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવશે. જવાબદાર અધિકારીઓ સામે પણ શિક્ષણાત્મક પગલાં લેવાની સરકારે ચીમકી આપી છે. ગુજરાતના તમામ જિલ્લા કલેક્ટરોને પોતાના વિસ્તારમાં આવતી તમામ સંસ્થાઓની ફાયર એનઓસી સહિતના જરૂરી ડોક્યુમેન્ટ ચકાસણી કરવાનો કડક આદેશ આપ્યો છે. કલેક્ટર કચેરી દ્વારા કરવામાં આવેલી કામગીરીનો રિપોર્ટ સીધો ગાંધીનગર મોકલવા હુકમ કર્યો છે. ફાયર સેફ્ટી નહીં હોય તેની સામે ગુનો નોંધાશે. રાજ્યના તમામ કલેક્ટરે જિલ્લા પોલીસ અધિકારી અને કમિશનર સાથે બેઠક કરીને ફાયર સેફ્ટી ચકાસણી માટેનું એક્શન પ્લાન તૈયાર કર્યો છે. એ અનુસંધાને પ્રજાના હિત માટે વિસનગર સેવા સદન કે જ્યાં મામલતદાર શ્રી, પ્રાંત અધિકારી શ્રીની ઓફિસ હોય તેવી જગ્યા, જ્યાં ફાયર સેફ્ટીને લઈને કંઈ ચૂક દેખાઈ આવી. સેવા સદનમાં અંદર જતાં જ કોઈ ફાયરની બોટલ કે સામગ્રી નજરે પડી નહીં. ત્યારબાદ ઉપરના માળે જતા ફક્ત ટ્રાઇઝરીની કચેરી પાસે એક ફાયરની બોટલ સાથે રેતી ભરેલી ડોલ નજરે પડ્યા, પરંતુ ત્યાં નજીક જઈને જોયું તો ડોલમાં રેતી તો હતી, પરંતુ આપ વિડીયોમાં જુઓ તો એક ડોલ અડધી તો બીજી ડોલમાં તો તેના કરતાં પણ ઓછી અને એક ડોલનો તો સાવ ખાલી, તેને પણ કાણા પડેલા જોવા મળ્યા. બસ, આના સિવાય પ્રાંત સાહેબની કચેરી પાસે પણ કોઈ ફાયરને લગતી સાધન સામગ્રી જોવા મળી નહીં. આ બાબતે વિસનગર સેવા સદનમાં મામલતદારશ્રીને પૂછતા તેમને મૌખિક જણાવ્યું કે અમે આગળ રજૂઆત કરી છે અને ફાયરની બોટલો રિફિલ કરવા આપેલી છે, તો આ બાબતે જવાબદાર કોણ? મામલતદારશ્રીએ રજૂઆત કરી હોય તો આરએનબી ડિપાર્ટમેન્ટ ક્યારે અહીંયા ફાયર સેફ્ટીને લઈને કામ ચાલુ કરાવશે? એવી જ રીતે વિસનગર તાલુકા પંચાયતમાં પણ હાલ નવીન બિલ્ડિંગ બની રહ્યું છે, પરંતુ બાજુમાં આવેલ વિભાગમાં હાલ કામ ચાલી રહ્યું છે, ત્યાં પણ ફાયરની કોઈ પણ સાધન સામગ્રી નજરે પડી નહીં. આ બાબતે તાલુકા વિકાસ અધિકારીશ્રીને ટેલિફોનિક વાત કરતા અધિકારીશ્રીએ જણાવ્યું કે હવે નવી બોટલો માટે ત્રણ દિવસ પહેલાં ઓર્ડર કરેલો છે. જો સરકારી કચેરીઓની જ આવી હાલત છે તો સરકારે કરેલા આદેશનું પાલન આ કચેરી ઉપર થશે કે નહીં એ તો હવે જોવાનું રહ્યું, અને આ કચેરીમાં ફાયર સેફ્ટીની સગવડો ક્યારે થશે એ પણ હવે જોવાનું રહ્યું.